હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારી નાની એવી દુનિયામાં. નાની એવી દુનિયા એ માટે ફેમિલી હું કહું છું, કેમ કે બે અમે અને બે અમારી દીકરીઓ, પાંચમું કોઈ વ્યક્તિ નહીં, એટલે અમારી નાની એવી લાઈફ છે, નાની એવી જિંદગી છે, એમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી જશે ફેમિલી નવ અને અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે, કેમ કે આજે વાર છે શનિવાર અને આપણે સ્પેશિયલ ધાબામાંથી એ માટે આવ્યા હતા, પાણી જોવા આવ્યા હતા. બે દિવસ નળ નથી આવ્યા ફેમિલી, તો આપણે આવ્યા હતા. જો આ ટાંકા છે અમારા અહીંયા ચાર, બે છે જોઈટિંગ ટાંકા છે અને સામે તમે જોઈ રહ્યા છો એ છે આપણી દુકાન, સામે આપણી દુકાન છે અને સામે છે એ અમારા ગામનું રામજી મંદિર છે અને સામે છે સરસ મજાનું અમારા ગામનું બસ સ્ટેશન છે અને સામે દેખાય છે એ આપણી વાડી છે. અહીંથી આપણી વાડી દેખાય, એટલે અમે ગમે ત્યારે ધાબા ઉપર આવી ત્રીજા મળે એટલે અહીંથી અમારે વાડી જોઈ શકીએ. રોજ હોય ભૂણા હોય તો અમને તરત ખબર પડી જાય. તો આ છે અમારી દુનિયા અને ગામડાનું જીવન તો તમને ખબર જ છે ને, એકદમ ઠંડુ વાતાવરણ, હા એકદમ શાંત વાતાવરણ. તમે ગમે એવા બીમાર પડ્યા હોય સિટીમાં, તમે ખાલી પંદર દી કે દસ દી ખાલી ગામડાની હવા ખાલી ખાઈ જાઓ ને તોય તમને સારું થઈ જાય. તો ચાલો આપણે જઈએ નીચે, કેમ કે એમની ભૂખ લાગી ગઈ છે બહુ. તો ચાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ. ચાલો, તો જો આ રસ્તો છે અમારો. ફેમિલી નાસ્તા પાણી કરી લીધા છે, હવે જઈએ આપણે દુકાને. ફેમિલી તો આપણે નાસ્તા પાણી કરીને આવી જશે દુકાને. અત્યારે વાગી જશે સાડા દસ અને અત્યારે હું ટેબલની માથે બેઠો છું. એનું કારણ એ છે કે જો આપણે આ ખુરશી ભાંગી ગઈ છે, અત્યારમાં જે વેલ્ડિંગ મરાવ્યું હતું એ ભાંગી ગયું છે. કેમ કે લગભગ એક મહિનામાં ત્રીજી વાર વેલ્ડિંગ મરાવ્યું હતું મેં, તો જો તૂટી ગયું છે. ગમે એવી ખુરશી મોંઘી લ્યો, આ મેં ચાર હજારની લીધી હતી, તમે ગમે એટલી મોંઘી લો ને છ મહિના તો માંડ ખુરશી હાલે, પણ આપણે આ ખુરશીને મેકવાની નથી. જ્યાં સુધી ભાંગી જાય ત્યાં સુધી આપણે વેલ્ડિંગ જ મરાવ્યા કરવાનું છે, કેમ કે નવાની આપણી પાસે કંઈ ફેર છે નહીં ફેમિલી. અને બીજું કે અમારા કિરણનો કોલ આવ્યો હતો હમણાં, ઇમરજન્સીમાં ઘરે આવો, હવે શું કામ પડ્યું તો ભગવાન જાણે છે. ચાલો આપણે જઈએ ઘરે અને અમારા કિરણને શું કામ છે એ આપણે જોઈએ. ચાલો ફેમિલી, તો આપણે દુકાનેથી આવી ગયા છીએ ઘરે. હવે જોઈએ અમારા કાકા કિરણ શું કરે છે. શું કરો કિરણ?
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ. કેમ અત્યારમાં રોહડામાં
બેનું આજ શનિવાર છે ને એટલે અગિયાર વાગે વી આવશે.
એવું છે?
હા, અડદની દાળ ને રોટલા.
તો શું બનાવો રસોઈ? લે હાલે એ વાગશો એ એ એ આય વરી. ગમે ત્યારે ફેમિલી હું વિડીયો બનાવવા આવું ને એટલે આ કુકર છે ને એ મારું દુશ્મન છે, કાંઈ વાત ન થવા દે. બોલો, ગમે ત્યારે આવી એટલે શું કરો તમે? હે તો હું બોલાવ્યો હતા મને ફોન કરીને કયો ગુંદર પાક ખાવા?
હા, ગુંદર પાક ખાવા.
તમારે એકલો ન ખાઈ લેવાય?
હા, એકલા નો ભાવે.
લે બોલો, મને દુકાન બંધ કરાવીને ગુંદર પાક ખાવા બોલાવ્યો.
હા, હાલો.
હાલો તો ખાઈ બીજું હું. હાલો ચાલો ફેમિલી, ગુંદર પાક ખાવો. તો જો સરસ મજાનો અમારા કિરણે ત્યાં વખતના વિડીયામાં ગુંદર પાક બનાવ્યો હતો, તો અત્યારે મસ્ત મસ્ત કડક કડક થઈ ગયો કા કિરણ?
હા,
હમ મસ્ત થઈ ગયો છે. અને ગુંદર પાક કેવી રીતે બનાવ્યો છે તમે ગયા વખતના વિડીયોમાં જોઈ લેજો. આપણે ઓલરેડી આખો વિડીયો બનાવેલો છે ગુંદર પાકની રેસીપીનો. અને બીજું કે અત્યારે વાગી જશે અગિયાર અને હમણાં જ અમારી બંને દીકરી સ્કૂલેથી આવતી છે. તમારે હથવારો કરાવો તેમ ને મારો એકલા એકલા નો ભાવે?
હા, ના ના, એકલા એકલા નો મજા આવે.
ઓહો હો હો, પાછી તમારે પાછી મજા બહુ લેવાની હોય પાછી.
હા હો.
<laughs> તો ચાલો ફેમિલી ગુંદર પાક ખાવા. ફેમિલી આપણે સરસ મજાની ઢેફલી ખાઈ લીધી છે ને જો અમારી બંને દીકરીઓ સ્કૂલેથી આવી ગયું
જય માતાજી, જય મા મંગલ બધાને.
આવી ગયું બટા.
હા,
અને શું છે આ ટોપી બોપી પહેરી લીધી ને શું છે આ બધું?
પેલા ખમા મને ગરબો લેવા દો.
ગરબો? હું તો ગઈ હતી.
પપ્પા, કહું તમને સીને હું આરોગ્ય મંત્રી બની ને તે મેં હરખું કામ નિભાવ્યું ને હે તે મને આ મળ્યું જો ને હું કહેવાય પપ્પા?
હા હું હા વાવ, એને કહેવાય મેડલ.
હા, મેડલ.
વાહ,
એના ટીચર મારું સન્માન કર્યું ને મને નર્સના કપડાં મળ્યા.
નસના કપડાં મળ્યા તને?
હા, પછી ટીચર પાસે જાય, અમારે ક્યાંય બહાર ગામ જવાનું હોય ને ટોપી આ બધું લગાવવાનું, ક્યાંય બહાર ગામ કોકને વાગ્યું હોય એટલે પછી કાંઈક આમ હોય ને દોડ પતો ને અમારે જવાનું હોય કોમ્પિટિશનમાં.
હા હા, વાહ. તો જો અમારા ફોરમબેને સરસ મજાનું મેડલ મળ્યું છે અને ડૉક્ટરના કપડાં મળ્યા છે. કેમ કે અમારા ફોરમબેન શું શું હતું?
આરોગ્ય મંત્રી.
આરોગ્ય મંત્રી છે અમારા ફોરમબેન.
પપ્પા, ભૂખ લાગી હો.
ભૂખ લાગી તો તાર મમ્મી બનાવે છે. વિયા વિયા હાલો,
હું બનાવે છે?
શું બનાવે?
અડદની દાળ, રોટલા,
અડદની દાળ. તો આ સરસ મજાનો સંભારો બની ગયો છે અને હજુ તો રોટલા બાકી છે.
સંભારો.
હાલે જો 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 મારું દુશ્મન જો બનતા બનતા બનતા. ગમે ત્યારે મેં તમને કીધું ને ફેમિલી, ગમે ત્યારે હું શૂટિંગ ઉતારતો હોઉં ને એટલે આ સીટી બોલે બોલે ને બોલે. સીટી અને મારો જૂનો પુરાનો દુશ્મની વાળો નાતો છે અમારો બેયનો. કા ફોરમબેન?
દોસ્ત થઈ જાવ દોસ્ત.
દોસ્ત થઈ જાઓ. હાલો દોસ્ત થઈ જાઓ દોસ્ત. એ બાપા. તો જો ફેમિલી ઉપસીને દડા જેવો રોટલો બની રહ્યો છે અને આ બાજુ આપણી અડદની દાળ બની રહી છે. બીજું કિરણું બનાવવાનું છે?
અડદની દાળ, રોટલા, છાશ, સંભારો, ડુંગળી.
હા, કુલ કેટલા રોટલા બનાવવાના?
ત્રણ.
ત્રણ રોટલા થઈ રહ્યા આપણે ચારને કા?
હા હા
કેમ કે અમારા ફોરમ બેન ઉરુષા બે અડધો અડધો ખાય અને અડધો મારો અને દોઢ તારો.
હા.
<laughs>
મરી જાવ દોઢ ખાઈને મારે એટલો બધો ખોરાક થોડો છે મારે.
કેમ? એટલે તો છે જ તે હો.
નહીં હો, નહીં.
હાસી. ચાલો ફેમિલી જમવા તો અત્યારે વાગી જશે સાડા બાર અને જમવામાં જો અમારા કિરણે સરસ મજાના ગરમ ગરમ રોટલા બનાવ્યા છે, અડદની દાળ છે, સંભારો છે અને આ છે ભૂંગળા. અને અમારા ગામડાની તમે સાઈઝ જો ફેમિલી, એકદમ ઘાટી રગડા જેવી છાશ. કેમ કે મેં તમને કીધું હતું ને કે ગામડામાં રહેવાની આ જ મજા છે, કેમ કે છાશે પ્યોર મળે અને દૂધે પ્યોર મળે. અને ખાસ એ કે અમારા જે જાદવ પરિવારમાં છે ને ફેમિલી, એ અમારે દૂધ વેચાતું નથી, એટલે અમારે ઘેરે ઘેરે છાશ મળે, જેટલી જોતી એટલી મળે. એમ કહો ને કે હાંડો ભરી દે તો હાંડો ભરી દે. તો ચાલો બધા
જમવા.
ચાલો બધા જમવા.
પપ્પા
ચાલો બધા જમવા.
ફેમિલી, તો આપણે જમીને બે કલાક સૂઈ ગયા હતા. હવે જઈ રહ્યા છીએ દુકાન તરફ. જોઈએ અમારી બંને દીકરીઓ શું કરે છે. તો આવી જશે આપણે દુકાને.
ના, બ્રશ કરી દેવું.
એ શું કરો ફોરમ હાસી હોઈ જતા ખોટું ખોટું?
ખટખટ.
હા, તઈ હાસુ. વરુષાબેન જુઓ અમારે સાવ તમે ખુરશી રિપેર કરાવી આવો જાઓ. એને કી મુકા કાકાને કી કે છે ને હરિયા નાખી ગયો હરિયા. કેમ કેમ દાંત આવ્યા?
મારા ઘડે થોડું પપ્પા આમ જાય, તમે બીજા કોકને મોકલો.
તમારે જ જવાનું છે બે બહેનોને. એને કે છેલ્લી વાર એવું સારી કરી જો ને કે એને કે જિંદગીમાં કોઈ દી
ને એક કલાક બેહાડી રાખ્યા.
નહીં બેહાડે, પેલો વારો લઈ લે આપણો. જાઓ, તમે કંટાળી ગયું ને હવે. હવે આપણે છેલ્લો રિપેર કરાવવાનું છે, પછી આમ જો નવી લઈ લઉં બસ.
ઓ આઈ, આનથી આપણું ઘરે મોટું બંગલો વાળું બની જાય એટલે.
ઓકે, સસો વેપાર કર્યો એમ ને?
હા.
વાહ દીકરીઓ વાહ. તો જાઓ તમે મસ્તીની ખુરશી રિપેર કરી આવો જાઓ બંને. ઓકે,
અને પપ્પા ઉભા રહ્યો, એક આંખો બંધ કર, એક વસ્તુ બતાવું.
હા લ્યો લ્યો.
ટન ટન.
ઓહો, એવડે મોટા મૂળા.
વાહ, મારીને તોય વાગ્યો.
હે, કોણે એવડે મોટા મૂળા કોણે આપ્યા?
દેવકુ કાકા આપણા ભાગ્યા.
વાહ, એને કે ખૂબ ખૂબ આભાર ન કહેવાય.
ખૂબ ખૂબ આભાર.
તો જો અમારી બંને દીકરી આવી ગઈ છે નાઈ નાઈ કરીને, કેમ કે આઠ દી એકવાર નાય કા એ લે જવાનું છે.
ઓય લેતો જા ને.
હા, વેલ્ડિંગ કરાવવાનું છે. અમારા બેનું આઠ દી એકવાર નાય કા,
એ ખોટું બોલમાં દરરોજ નહીં.
એટલે શનિવાર તો શનિવાર નાવ,
કાંઈ નહીં, દરરોજ નહીં.
તો
તમે સાનમાં ના બેહો.
એટલે દરરોજ નાવ પણ શનિવારે માથું ધો એમ ને.
હા ઈ
હા, એ તો એનું એનું શું કહેવાય. હશે લ્યો હશે.
ઓય
હા જાઓ તો હાલો. એને કહેજો ને કે મસ્તી રિપેર કરી જો એને કી હો ને. ફટાફટ આવો પાછા.
ટાટા.
ટાટા. મિસ્ત્રી ખુદ આવ્યો એ ફોરમ બેન લઈને. થઈ ગઈ રેડી ભાઈ? આવો આવો. તો ફાઇનલી આપણી ખુરશી આવી ગઈ છે રિપેર થઈને. વાહ,
ભાઈ ગરમ છે.
અરે વાહ. તો જો ફાઇનલી રેણ મરાઈ ગયો છે અને અમારી દુકાને ખુદ મિસ્ત્રી આવ્યા છે ઓ ભાઈ.
અમને મૂકવા મને ક્યારની.
ભૂખ લાગી હતી.
માવો ખાવો ને? હાલે ટાટા Bye bye.
ટાટા કર દે, ટાટા ટાટા કહી દે.
આમ આમ કરો, ટાટા કરો, ટાટા કરો, આ ટાટા. આમ કેમ? આ ફાઇનલી ફેમિલી જો આપણી ખુરશીનું વેલ્ડિંગ લાગી ગયું છે અને ફર્સ્ટ ક્લાસ ખુરશી થઈ ગઈ છે. અને અમારા ગામના મિસ્ત્રીએ પંદર દિનની ગેરંટી લીધી છે. પંદર દીમાં કાંઈ પણ થાય તો ફરી પાછા વેલ્ડિંગના ટાંકા લગાવી જાયજો. પણ આપણે હવે વેલ્ડિંગના ટાંકા લગાવવાના થતા નથી. જેદી હવે તૂટશે ભાંગશે એટલે સીધી આપણે લેશું નવી. હવે કેમ કે હવે ટાંકા મરાય મરાય અમારા ફોરમ બેને ખીજાઈ ગયા છે. તો જો અમારા ઉર્ષાબેન આવી જશે દુકાને લિસ્ટીપ કરીને ઓઠે. તો બોલો ઉર્ષાબેન,
પપ્પા ભૂખ લાગી.
ભૂખ લાગી? મને ખાઈ ચાલે હવે. તો બબલું ખાઈ લે બટા, એક વેફર ખાઈ લે, એક આલુ સેવ ખાઈ લે, બિસ્કિટ ખાઈ લે. ઓકે, કેમ કે દુકાન છે આપણા બાપની. હે, એવું તો નથી કે બીજે લેવા જવું એમ. બેન શું કરે?
બેન ઘરે છે.
ઘેરે છે. ઓકે, તો ભાગ ખાઈ લો બેટા. સાંજના સાત વાગી જશે ને અમારી બંને દીકરીઓ જાય છે દૂધ લેવા. આ શું લાગી ગયું?
સાકુ.
સાકુ? એમ કેમ કરતા લાગી ગયું?
હું શ્રીફળ સુધારતી હતી ને તે.
તો જો અમારી નાની બેનને સાકુ લાગી ગયું છે ને મોટી બેન જો બેન્ડેડ લગાડી રહી છે. હું લગાડી દઉં?
ના ના.
તો સરસ મજાની સાંજ પડી ગઈ છે અને અમારા ઉરુષાબેન જો સાકુ લગાડીને આવ્યા છે દુકાને. બટા ધ્યાન ન રાખે મારી દીકરી. હે,
સાકુ અડવાનું કોણે કીધું તું?
લ્યો આ સિત્તેર રૂપિયાનું દૂધ, કેમ કે રોજ સાંજે અમારે સિત્તેર રૂપિયાનું દૂધ સહાય લેવા બંને દીકરીઓ. અને ભાગ તો પેલા કા પ્રસાદી તો પેલા. Bye bye. હવે આપણે ડાયરેક્ટ મળશું ફેમિલીને જમતા ટાણે. ઓકે, જમતા ટાણે.
જમતા ટાણે,
ચાલો ફેમિલી જમવા. તો જો અત્યારે સાડા નવ વાગી જશે ને આપણે દુકાન વધાવીને આવી જશે ઘરે. તો અત્યારે બેસી જશે રસોડામાં. તો જો અમારા કિરણે સરસ મજાના રોટલા બનાવ્યા છે, ખીચડી છે, બટેટાનું શાક છે, સૂકી ભાજી છે. કેમ કે અમારા ફોરમબેન રહેશે શનિવાર. તો ચાલો બધા
જમવા.
ચાલો બધા જમવા ફેમિલી.
ચાલો બધા જમવા.
ચાલો ફેમિલી જમવા. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરવાનો છે.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો તમે નવા આવ્યા હશો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો આ હતો અત્યાર સુધીનો અમારો વિડીયો.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર,
કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય.